હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. ડિજિટલ ક્રાંતિના પગલી ભારત વિકસિત બનવા તરફ જઈ રહ્યું છે. જો કે સાયબર ક્રાઇમમાં પણ હવે વધતા જતા બનાવના પગલે સાબરકાંઠા જિલ્લા પોલીસ વડાએ આજે પ્રેસ કોન્ફરન્સ કરી ગુજરાત સહિત સાબરકાંઠા જિલ્લાના આંકડાઓ રજૂ કર્યા હતા, જેમાં સાબરકાંઠા જિલ્લાએ અત્યાર સુધીમાં 2.5 કરોડથી વધારેની રકમ બેંકમાં ફ્રીઝ કરી 72 લાખથી વધારે નિરાકરણ સાયબર ફ્રોડથી બચાવી સ્થાનિકોને પરત આપી છે. જો કે હવે સાયબર ક્રાઇમ માટે પણ સ્થાનિકોએ જાગૃત થવાની જરૂરિયાત હોય તેવા આંકડાઓ સામે આવ્યા છે. સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતભરમાં પ્રતિદિન હજારો ફ્રોડના ગુનાઓ બને છે. સાયબર ક્રાઇમની વાત કરવામાં આવે તો અત્યાર સુધીમાં 30થી વધારે પ્રકારના સાયબર ક્રાઇમ નોંધાઈ ચૂક્યા છે, જેમાં ઓટીપીથી લઈ મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટથી લઈ મોબાઈલ નંબર શરૂ રાખવા માટેની વિવિધ ટેકનિકોનો ઉપયોગ કરી સાબરકાંઠા સહિત ભારતભરમાં કરોડો રૂપિયાની ઠગાઈ થતી રહેલી છે. સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો છેલ્લા એક વર્ષમાં 2200થી વધારે ફરિયાદો સાબરકાંઠા જિલ્લા સહિતને મળી છે, જેમાંથી સાબરકાંઠા જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક એક્શન સ્વરૂપે કામગીરી કરતા 2.5 કરોડની વધારેની રકમ સાયબર ક્રાઇમ આચરનારાઓના એકાઉન્ટમાં ફ્રીઝ કરાવવાની છે, જેમાંથી 72 લાખથી વધુની રકમ સ્થાનિક ભોગ બનનાર વ્યક્તિઓને પરત આપવામાં આવી છે. જો કે આજની તારીખે પણ મોટાભાગના લોકો સાયબર ક્રાઇમની ફરિયાદ કરવાથી બચવાનું મુનાસિબ માને છે. સામા પક્ષોએ દિન પ્રતિદિન વધતી જતી સાયબર ક્રાઇમની ફરિયાદોને રોકવા બાઇટ જિલ્લા પોલીસ વડા સાબરકાંઠા. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.